અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદ પોલીસે ખોડા ચેકપોસ્ટ પર મહત્વપૂર્ણ સફળતા મેળવી. પોલીસે ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ વ્યક્તિની તપાસ કરતા તેની પાસેથી માદક પદાર્થ મેફેડ્રોન એમડીનો મોટો જથ્થો જપ્ત કર્યો. પોલીસે આરોપીની ધરપકડ કરીને સાડત્રીસ પોઈન્ટ પંચાવન લાખનું એમડી ડ્રગ્સ ઝડપ્યું છે. બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે એક આરોપીને ફરાર જાહેર કરાયો છે. આરોપી રાકેશ કુમાર બિશ્નોઈ રાજસ્થાનના ફલોદી જિલ્લાનો રહેવાસી છે, જે હાલ જોધપુરના શિવનગર વિસ્તારમાં રહે છે. આરોપી પાસેથી ત્રણસો પંચોતેર ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું છે. એક ગ્રામની કિંમત દસ હજાર રૂપિયા લેખે કુલ સાડત્રીસ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાનો માદક પદાર્થ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે આરોપી પાસેથી રોકડ રકમ, Aadhaar card, driving licence, PAN card, A T M card અને એક વિવો મોબાઈલ પણ કબજે કર્યો છે. કુલ મુદ્દામાલની કિંમત સાડત્રીસ લાખ પંચાવન હજાર ત્રણસો રૂપિયા થાય છે. પૂછપરછમાં જાણવા મળ્યું કે આ માદક પદાર્થનો જથ્થો જોધપુરના મંડોર વિસ્તારના વિકાસ બિશ્નોઈ પાસેથી મેળવ્યો હતો. આ માલ ભુજના મોહમ્મદ અબ્દુલ મોખાએ મંગાવ્યો હતો. મંગળવાર ભુજના શખ્સની પણ પોલીસે ધરપકડ કરી. મંગાવનાર ભુજના શખ્સની પોલીસે ધરપકડ કરી લીધી છે, જ્યારે એક આરોપી ફરાર છે. પોલીસે આ મામલે અલગ ટીમ બનાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.